નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ભાવનગર શહેરના ભરતનગર વિસ્તાર ખાતે ત્યારે નવા બે માળિયામાં બે વર્ષના બાળકનું પાણીના ટાંકામાં પડી જતા મોત નીપજ્યું છે, જેને લઈને પરિવારજનોને મોત અંગે શંકા વ્યક્ત કરી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બનાવ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર ભાવનગર શહેરના ભરતનગર વિસ્તારમાં આવેલા નવા બે માળિયા વિસ્તારમાં બે વર્ષનું બાળક રુદ્રાંશ રાજુભાઈ પરમાર કોઈ કારણસર પાણીના ટાંકામાં પડી ગયું હતું, જેના કારણે બાળકનું મોત થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જો કે બાળકના મોત અંગે પરિવારજનોને શંકા ઊભી થઈ છે હતી કે તેથી પરિવારજનો તેને ત્યારે તેમજ સ્થાનિક લોકોએ મોટી સંખ્યામાં ભરતનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવ્યા નોંધાવવા પહોંચ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.